ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા હોય તેમ 2 મહિના પહેલા ચાલુ થયેલા બ્રિજમાં મોટા ભૂવા પડ્યા અને બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાટો પડ્યા બાદ આજરોજ બ્રિજ ઉપર તિરાડ દેખાતા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા હોય તેમ 2 મહિના પહેલા ચાલુ થયેલા બ્રિજમાં મોટા ભૂવા પડ્યા અને બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાટો પડતા પડતા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર અધિકારીઓને એવો તો કેવો લોલીપોપ આપી દીધો કે આ બ્રિજની ગુણવત્તા ન હોવા છતાં ફિટનેસ સર્ટિફિકેટ કેમ આપી દેવાયું? ભરૂચ જિલ્લામાં વિકાસના કામોમાં ગોબાચારી અને ગુણવત્તાયુક્ત કામો ન થતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો દર ચોમાસાના પ્રારંભથી જોવા મળતા હોય છે. માર્ગોનું તો ધોવાણ થતું હોય તે માનવામાં આવે છે, પરંતુ એક વર્ષ સુધી વાહન ચાલકો હાલાકી ભોગવ્યા બાદ અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ પાછળ 9 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે 2 મહિનામાં જ માર્ગોનું લેવલિંગ ન હોય, વરસાદી પાણીના ખાબોચિયા ભરાતા હોય, ભૂવા પડતા હોય તો કોન્ટ્રાક્ટરે એવું તો શું કામ કર્યું? એવો તો કયો અધિકારી છે કે જેણે બ્રિજની કામગીરી ગુણવત્તાયુક્ત થઈ ગઈ છે તેનું સર્ટિફિકેટ પણ આપી દીધું? પ્રથમ વરસાદમાં જ બ્રિજમાં ભૂવા પડતા સાથે તિરાડોને મોટા મોટી ફાટો પડવા સાથે સાઇનબોર્ડ પણ ઉખડી જતા મોટા કૌભાંડમાં 9 કરોડમાં કોણ કોણ ભાગીદાર છે તેવા સવાલો અંકલેશ્વર વાસીઓમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. અને 2 મહિના પહેલા જ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયેલ અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ માત્ર ભૂવા પડે છે તેટલું જ નહીં, બ્રિજની બંને બાજુ જે પ્રોટેક્શન દિવાલો બનાવવામાં આવી છે તેમાં પણ મસમોટી તિરાડો સાથે કૌભાંડોના અણસારો સ્પષ્ટ દેખાય છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે કોન્ટ્રાક્ટર પણ ભરૂચ જિલ્લાની બહારનો હોવાની હાલ તો જાણવા મળી રહ્યું છે, ત્યારે શું જિલ્લામાં સારું કામ કરી શકે તેવા કોન્ટ્રાક્ટરો નથી? શું અધિકારીઓની પણ કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત હશે? એક જ મહિનામાં બ્રિજની ગોબાચારી ખુલ્લી પડી જતા અંકલેશ્વરમાં પણ બ્રિજ બનાવવામાં ગોબાચારી થઈ હોય તેમ માની શકાય. આ બ્રિજ નવો નથી બનાવ્યો, તેમાં મરામત કરવા પાછળ જો 9 કરોડનું ઈંધણ થતું હોય અને તેમાંય જો ભ્રષ્ટાચાર થતો હોય તો એ આપણા જિલ્લાની કમનસીબી કહેવાય. પ્રથમ વરસાદમાં જ લેવલિંગના અભાવે ઠેકઠેકાણે વરસાદી પાણી ભરાતા ભૂવા પડ્યા, ગુણવત્તા સામે સવાલો ઊભા થયા. બ્રિજની દિવાલોમાં તિરાડો પડી અને આ બ્રિજનું સર્ટિફિકેટ પણ પીડબ્લ્યુ એ આપ્યું હોય તેવો હુંકાર પણ કોન્ટ્રાક્ટર કરી રહ્યા છે. ગોબાચારીમાં કોન્ટ્રાક્ટર સાથે કયા અધિકારીની મિલીભગત છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. હવે પ્રશ્ન એ થાય છે કે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે ખરો? જે અધિકારીએ ફિટનેસ સર્ટિફિકેટ આપ્યું હોય તેની સામે શું કાર્યવાહી થશે? આવા અનેક સવાલો વચ્ચે હાલ તો સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચે તેવા અહેવાલો મળી રહ્યા છે. રિપોર્ટર અજર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.